રોજગારી તો ઘણી બધી ઘટ દેખાય છે ને એ અત્યારે સમાજની ભૂખ પણ છે. રાજકીય વાત ન કરીએ તો વધારે સારું. રોજગાર સહાયતા અભિયાન લઈને આજે સોમનાથ આવેલો છું. કોઈ ઓછું ભણેલું હોય તો એની ડિમાન્ડ એવી હોય છે, કોઈ વધારે ભણેલો હોય તો એ પણ હોય છે. તો હું માનું છું એવી કદાચ કોઈ ગામ કે શહેર નહીં હોય જ્યાં બેરોજગારો નહીં હોય. અને મારો ધ્યેય રોજગારી દેવાનો નથી, મારો ધ્યેય આ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે.
રોજગાર સહાયતા અભિયાન અંતર્ગત જવાહર ચાવડા ગીર સોમનાથના પ્રવાસે છે. વેરાવળ અઢિયા હોલ ખાતે બેરોજગાર લોકોને સંભાળવા અને સમજવા મુલાકાત લીધી છે. જવાહર ચાવડા દ્વારા બેરોજગારોને લઈને સરકાર પર નિશાન સાધ્યું અને સરકારની સિસ્ટમમાં ક્યાંક ફોલ્ટ હોય તેવું શક્ય છે. સરકારની સિસ્ટમ ક્યાંક અસિક્યોર છે. કોંગ્રેસના અગ્રણી જયકર ચોટાઈ સાથે પણ તેમણે હળવી ચર્ચાઓ કરી. આવતીકાલે જવાહર ચાવડા તાલાલા ખાતે પણ પહોંચશે.
રોજગાર સહાયતા અભિયાન લઈને આજે સોમનાથ આવેલો છું. વેરાવળમાં આજે મારો પહેલો દિવસ છે અને અહીંયા બધાને સાંભળ્યા. રોજગારી જેની જરૂરિયાત છે તેની પોતાની ડિમાન્ડ શું છે તે જાણવા આવ્યો છું. જાણવાનું કારણ એ છે કે મને યુવાનો પાસેથી એક વાત એ હંમેશા આવતી, તમને બધા કીધા રાખે છે. હું સ્કૂલમાં હતો એ વખતમાં આમ કહેતા, કોલેજમાં આમ કહેતા, ઘરે જાઉં તો મારી મા બાપ આમ કહે છે, મારા વડીલો આ કહે છે, પણ મારી શું જરૂરિયાત છે મને કોઈ પૂછતું જ નથી. ના વિચાર હેઠળ મેં આ કામ ચાલુ કર્યું, જેના કારણે એ યુવાનોને હું મળી અને પૂછી શકું કે એને શું જોઈએ છે. એને જો જાણકારી એના દુઃખની મળી શકે તો જ એનો યોગ્ય રસ્તો કઢાવે એની પ્રોસેસ કરી શકે અને તે જાણવા નીકળ્યો છું. જુનાગઢના ગામડાઓ, શહેરો અમુક પૂરા કર્યા. આજે સોમનાથ જિલ્લામાં આવેલો છું અને અહીંયા પણ કાલે તાલાળામાં છું. એટલે અલગ વિસ્તારમાં જઈ અને દરેકની જરૂરિયાતો, દરેકની વાતો અલગ અલગ હોય છે. કોઈ ઓછું ભણેલું હોય તો એની ડિમાન્ડ એવી હોય છે, કોઈ વધારે ભણેલો હોય તો એ પણ હોય છે, કોઈ કારીગર હોય તો અલગ હોય છે અને કોઈની લોનની જરૂરિયાત હોય તો એ અલગ પોતાની વાત કરે છે. પણ ટૂંકમાં વિવિધતા મળે, જોવા મળે છે રોજગારી માટે. રોજગારી તો ઘણી બધી ઘટ દેખાય છે અને એ અત્યારે સમાજની ભૂખ પણ છે. એ એક સિસ્ટમ માગે છે, સિસ્ટમને કારણે એ પોતે સિક્યોર થઈ શકે. અત્યારે અનસિક્યોર્ડ ફીલ કરે છે. ટૂંકમાં એને કોઈ કામ મળે તો કામ ક્યારે પૂરું થશે અને એનું ભવિષ્યમાં એની વિકાસ કઈ રીતે થશે, એનો આવનારો પગાર ધોરણ શું હશે આવતા 2 વર્ષ પછી, 5 વર્ષ પછી, તેમાં અનિશ્ચિતતા હોય તો એને જીવવાની મજા નથી આવતી, જેના કારણે નિશ્ચિતતા માગે છે. નિશ્ચિતતાનો પ્રોસેસ કરવો જોઈએ એવી તમામની માગણી હતી.
જવાહરભાઈ, આ બે જિલ્લા છે એની અંદર તમને કેટલા બેરોજગાર લોકો દેખાય અત્યાર સુધીમાં?
સંખ્યા કેવી તો અઘરી છે. હું માનું છું એવી કદાચ કોઈ ગામ કે શહેર નહીં હોય જ્યાં બેરોજગારો નહીં હોય.
ટકાવારીની વાત કરીએ તો અંદાજિત?
તે કે અત્યારે કઠિન છે, કારણ કે હું માનું છું જો આ પ્રાઇમરી નોલેજમાં આપણે ચાલીએ છીએ, સમય સાથે એ પણ માહિતી આપણે એમાં આવી જશે, જેને કારણે હું આપને આપી શકીશ.
આના માટે સરકારને શું કરવું જોઈએ?
હું માનું છું જો આ જ્ઞાન મારી પાસે આવી જાય કે શું હકીકતમાં જરૂરિયાત છે એ ખબર પડે તો એ રજૂઆત કરી શકીએ. રજૂઆત કરી પછી રસ્તા નીકળવા મળશે.
આપનો ધ્યેય કેટલા લોકોને રોજગારી દેવાનો છે?
ને મારો ધ્યેય રોજગારી દેવાનો નથી, મારો ધ્યેય આ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે.
ખાસ તો કેટલા સમયથી ભાજપની સરકાર છે, રોજગારીની વાતો થાય છે, તો ભાજપ સરકાર નથી આપી રોજગારી?
હું માનું છું સિસ્ટમમાં ક્યાંય ફોલ્ટ હોય તો જાણકારી મળશે આમાંથી.
ખાસ તો કોંગ્રેસ પણ એવું કહે છે કે રોજગારી, બેરોજગારોની સંખ્યા વધી છે. તમે આજે રોજગારી અભિયાન કર્યું છે, તો શું લાગે છે કે ભાજપ રોજગારી આપવામાં કાંઈ ને કાંઈ નિષ્ફળ ગયું હોય?
હું માનું છું રાજકીય વાત ન કરીએ તો વધારે સારું. સરકારી સિસ્ટમ ક્યાંક ફોલ્ટમાં હોય તો કહી શકીએ આપણે. એના કારણે આટલા વર્ષોથી મારી આ તમામ કામો જે કરતો હોય છે એનજીઓ મુવમેન્ટ કરતો હોઉં છું, એમાં કોઈ રાજકીય પાર્ટીને ઇન્વોલ્વ પણ નથી કરતો. આપણા વ્યવહારો સંબંધ હોઈ શકે છે, કોઈ પાર્ટીઓમાં પોતાના અંગત સંબંધ હોઈ શકે છે.